નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ છના ગુજરાતી વિષયની જે એકમ કસોટી એટલે કે પ્રશ્ન બેંક આવી ચૂકી છે તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજ. તેમના કુલ ગુણ છે પચીસ, જેમાં પ્રકરણ નંબર એકથી ત્રણનો સમાવેશ કરવામાં આવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીશું ધોરણ છના ગુજરાતી વિષયની પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોશું. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક. કોઈ પણ એક ફકરો પસંદ કરી તેને આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તેમના કુલ ગુણ છે પાંચ. તો અહીં તમને જે ફકરો આપેલો છે, જે ફકરો તમારે વાંચી અને તેમની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. જોઈએ નંબર એક, પરોપકારી મનુષ્ય કોને કહે છે? તો જવાબ આવશે કે બીજાને નિસ્વાર્થ મદદરૂપ થાય એવા મનુષ્યને. નંબર બે, પ્રસ્તુત ફકરામાં પરોપકારી મનુષ્યની સરખામણી કોની સાથે કરી છે? તો જવાબ આવશે ડી, વૃક્ષ. નંબર ત્રણ, જેનું આયુષ્ય ઓછું હોય એવું? તો જવાબ આવશે એ, અલ્પાયુ. નંબર ચાર, કાગડા કૂતરાનું જીવન એટલે કેવું જીવન? તો જવાબ આવશે જીવવા ખાતર જીવવું. નંબર પાંચ, કેવા વ્યક્તિનું જીવન નિરર્થક છે? તો જવાબ આવશે જે બીજાના માટે જીવતો નથી તેનું જીવન નિરર્થક છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજ જે ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે પીડીએફ મેળવી શકો છો અને અહીં તમને વોટ્સઅપ નંબર આપેલો છે, એ વોટ્સઅપ નંબર પણ પરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી અહીં તમને બીજો ફકરો આપેલો છે, તો બીજો ફકરો તમારે વાંચી અને તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. તો જોઈએ આપણે તેમાં નંબર એક, વિદ્યાસાગરે બાળકને ભીખ ન આપી કારણ કે? તો જવાબ આવશે બી, વિદ્યાસાગર બાળકને ભીખ આપી લાચાર બનાવવા નહોતો માગતા. નંબર બે, વિદ્યાસાગરે બાળકને પગભર કરવા શું કર્યું? તો જવાબ આવશે ડી, થોડા પૈસા આપી પગભર થવો પ્રેર્યો. નંબર ત્રણ, પગભર થવું એટલે શું? તો જવાબ આવશે બી, બીજાના આશ્રય વગર ટકી રહેવાય તેવા થવું એટલે કે સ્વાશ્રયી બનવું. નંબર ચાર, બાળકે પગભર થવા શું કર્યું? તો જવાબ આવશે બાળકે પગભર થવા વિદ્યાસાગરે આપેલ પૈસામાંથી સંતરા ખરીદી ફળો વેચવાનો ધંધો શરૂ કર્યો. નંબર પાંચ, વિદ્યાસાગરે બાળક પાસેથી પૈસા શા માટે ન લીધા? તો જવાબ આવશે કારણ કે આ પૈસામાંથી તે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરી તેને પણ પોતાની જેમ પગભર બનાવી શકે.
ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ અહીં તમને આપેલો છે, તેમની નીચે તેમના પ્રશ્નોના જવાબ જોઈએ. તેમાં નંબર એક, કેલી ફાઝલ સમયમાં ફેરિયાનું કામ કરતો હતો એટલે કે? તો જવાબ આવશે એ, કેલી નવરાશના સમયમાં ફેરિયાનું કામ કરતો હતો. નંબર બે, કેલી ભૂખ અને તરસથી આકુળ વ્યાકુળ થઈ ગયો એટલે? તો જવાબ આવશે ડી, કેલી ભૂખ અને તરસથી બેચેન થઈ ગયો. નંબર ત્રણ, યુવતીએ કેલીને દૂધનો ગ્લાસ આપ્યો કારણ કે? તો જવાબ આવશે સી, કેલીને ભૂખ્યો જોઈ યુવતીને દયા આવી હતી. નંબર ચાર, હોસ્પિટલમાં દાખલ કરેલ સ્ત્રીને ડૉક્ટરની ફીની ચિંતા શા માટે હતી? તો જવાબ આવશે કારણ કે હોસ્પિટલની ફી ખૂબ જ વધારે હતી અને તે સ્ત્રી ફી ચૂકવવા સક્ષમ ન હતી. નંબર પાંચ, કેલીએ યુવતીનું ઋણ કેવી રીતે ચૂકવ્યું? તો જવાબ આવશે કેલીએ યુવતીનું હોસ્પિટલનું બિલ ચૂકવીને ઋણ ચૂકવ્યું. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર બે, આપેલ વિભાગોમાંથી કોઈ એક વિભાગ પસંદ કરી પ્રશ્નોના ઉત્તર લખો, જેમના કુલ ગુણ છે પાંચ. વિભાગ એ જોઈએ, બિલનો અભ્યાસ કરી પ્રશ્નના જવાબ માટે સાચો વિકલ્પ પસંદ કરી અને લખો. અહીં તમને જે બિલ આપેલું છે, જે તમે જોઈ શકો છો, તે પરથી આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. નંબર એક, આ ગ્રાહક પહેલા કેટલા લોકોએ આ દુકાન પરથી ખરીદી કરી છે? તો જવાબ આવશે બી, એકસો ને છોતેર. નંબર બે, ગ્રાહકને કયા સંજોગોમાં વસ્તુ બદલી આપવામાં નહીં આવે? તો જવાબ આવશે ડી, કાળા રંગની ટોપીને બદલે લાલ રંગની ટોપી લેવી છે. નંબર ત્રણ, રમતને લગતા પોશાક એટલે? તો જવાબ આવશે બી, રમત રમવા દરમિયાન પહેરાતા કપડાં. નંબર ચાર, ખરીદેલી વસ્તુમાં એક નંગની સૌથી વધુ કિંમત કઈ વસ્તુની છે? તો C, cricket bat. Number પાંચ, એકલવ્ય સ્પોર્ટ્સ સેન્ટરમાં કઈ વસ્તુ નહીં મળે? તો જવાબ આવશે ડી, ખુરશી. વિભાગ બી બે નંબર જોઈએ કે વિભાગ બે, આપેલ સમયપત્રકનો અભ્યાસ કરી પ્રશ્નની નીચે આપેલ વિકલ્પ પૈકી સાચો શબ્દ શોધીને લખો. તો જોઈએ, અહીં તમને સમયપત્રક આપેલું છે, તે પરથી પ્રશ્નોના જવાબ. નંબર એક, શ્રેયાને વાર્તાની ચોપડી વંચાઈ ગઈ છે તો તે કયા દિવસે બદલી શકશે? જવાબ આવશે સી, મંગળવારે. નંબર બે, કયા વિષયના સૌથી વધુ તાસ છે? તો જવાબ આવશે ગણિત અને ગુજરાતી. નંબર ત્રણ, સૌથી ઓછા પુસ્તકો સાથે કયા વારે શાળાએ આવવાનું હોય છે? બી, શનિવાર. નંબર ચાર, કયા વિષયના તાસ દરરોજ છે? તો સામાજિક વિજ્ઞાન. નંબર પાંચ, સમયપત્રકમાં સમૂહ કવાયતના સ્થાને નીચેનામાંથી કયો વિકલ્પ મૂકી શકાય? તો સમૂહ કસરત. વિભાગ ત્રણ જોઈએ, આપેલ જાહેરાતના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીં તમને જે જાહેરાત આપેલી છે તે પરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. નંબર એક, પુસ્તક પ્રેમી માટે લાહવો વિધાનમાં લાહવો શબ્દના બદલે નીચેનામાંથી કયો શબ્દ યોગ્ય છે? તો જવાબ આવશે ડી, તક.
નંબર બે, નિહિર બારમી તારીખે સવારે સાતને ત્રીસ વાગ્યે પુસ્તક મેળા સ્થળે પહોંચી ગયો છે, તો તેણે કેટલો સમય રાહ જોવી પડશે? તો જવાબ આવશે સી, એક કલાકને ત્રીસ મિનિટ. નંબર ત્રણ, પુસ્તક મેળાના આયોજન અનુસંધાને કઈ બાબત સુસંગત નથી? તો જવાબ આવશે બી, શહેર મિત્ર પરિષદ દ્વારા આયોજિત. નંબર ચાર, નગર વાચક મિત્ર મંડળ દ્વારા બીજે બીજો પુસ્તક મેળો કયા વર્ષે આયોજિત થયો હશે? બે હજાર એકવીસ. નંબર પાંચ, સ્વાતંત્ર્ય પર્વ એટલે? તો જવાબ આવશે બી, પંદર ઓગસ્ટ. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વિભાગોમાંથી કોઈ એક વિભાગ પસંદ કરી માગ્યા મુજબ લખો, જેમના ગુણ છે પાંચ. વિભાગ એક, આપેલ શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ ફકરો લખો. જોઈએ અહીં શબ્દો આપેલા છે, ફકરો જોઈએ. સૂરજ ઉગે છે ત્યારે ચંદ્ર ધીમે ધીમે અસ્ત થઈ જાય છે. ધરતી પર જેવા સૂર્યના કિરણો પડે છે તેવું જ અંધારું દૂર થાય છે. સૂર્યનું આગમન આકાશના ચારે દિશાઓમાં પ્રકાશ ફેલાવે છે અને એ દ્રશ્ય ખરેખર નવાઈ પમાડે એવું હોય છે. વિભાગ બે, આપેલ શબ્દોનો ઉપયોગ કરી ટૂંકમાં વાર્તા લખો. તો અહીં શબ્દો આપેલા છે, ટૂંકમાં વાર્તા લખવાની છે. એક વખત એક રાજા હતો. તેણે પોતાની પ્રજાની કસોટી લેવાનું નક્કી કર્યું. તેણે રસ્તામાં એક મોટો પથ્થર મૂકી દીધો. આ રસ્તા પરથી પહેલાં એક મુસાફર પસાર થાય છે. તે આ પથ્થર સાથે અથડાય છે અને પડી જાય છે, પરંતુ તે આ પથ્થરને હટાવતો નથી અને ગાળો દેતો દેતો ત્યાંથી જતો રહે છે. ત્યાર પછી એક દૂધવાળો ત્યાંથી પસાર થાય છે. તે આ પથ્થર સાથે અથડાય છે અને તેનું બધું જ દૂધ ઢોળાઈ જાય છે અને તે પણ આ પથ્થરને હટાવવાની તસદી લેતો નથી. ત્યાર પછી એક ખેડૂત પસાર થાય છે. તે આ પથ્થર સાથે અથડાય છે અને તે વિચારે છે કે ઘણા લોકો આ પથ્થર સાથે અથડાતા હશે, એટલે ત્યાંથી પથ્થરને ખસેડીને બાજુ પર મૂકે છે. તો પથ્થરની નીચે તેને એક ચિઠ્ઠી અને સોનાની પોટલી મળે છે. આ ચિઠ્ઠીમાં લખેલું હોય છે કે આ પથ્થર ખસેડવાનું ઇનામ. ત્યાર પછી વિભાગ ત્રણ, આપેલા પાત્રનો પાત્રોને ધ્યાનમાં રાખી સંવાદ રચો. તો અહીં તમને પાત્રો આપેલા છે, તેને ધ્યાનમાં રાખી અને સંવાદ લખવાનો છે. જોઈએ. અગ્રજ કહે છે, પિતા, અહીં કેટલા બધા પ્રાણીઓ છે, આપણે સૌ પ્રથમ કયા પ્રાણીની મુલાકાત લેશું? અજયભાઈ કહે છે, આપણે સિંહ જોવા જઈએ, તે જંગલનો રાજા છે. જાગૃતિબહેન કહે છે, અગ્રજ, સિંહને ખોરાકમાં શું ખવડાવવામાં આવે છે તે જાણવું છે? અગ્રજ કહે છે, હા પિતા, તે કેટલું અને શું ખાય છે? અજય કહે છે, દરરોજ લગભગ સાત આઠ કિલો માંસ. ચાલ હવે આગળ ચાલીએ. અગ્રજ કહે છે, હા ચાલો હવે દીપડો જોઈશું. પ્રશ્ન નંબર ચાર, આપેલા વિષયોમાંથી ગમે તે એક વિષય પર લખો, જેમના ગુણ છે પાંચ. નંબર એક છે ઋતુઓની રાણી. તો અહીં તમને ઋતુઓની રાણી જે નિબંધ તમને આપેલો છે અહીં, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને તેમનું વાંચન પણ કરી શકો છો અને તમે તમારી નોટબુકની અંદર સારા અક્ષરે લખી પણ શકો છો.
જે તમે અહીં જોઈ શકો છો, તમને સ્ક્રીન ઉપર અહીં તમને બતાવેલ છે. ત્યાર પછી આપણે બીજો નિબંધ જોઈએ કે મેં જોયેલી નદી. તો તમે જે જોયેલી નદી છે તેનું તમારે અહીં લખવાનો છે નિબંધ સ્વરૂપે, જે તમે અહીં જોઈ શકો છો સ્ક્રીન પર ઉપર તમે. ત્યાર પછી ત્રીજો નિબંધ અહીં તમને આપેલો છે મારો યાદગાર પ્રસંગ. તો તમારો જે કોઈ યાદગાર પ્રસંગ હોય જે તમે અહીં લખી શકો છો અને અહીં તમને સ્ક્રીન ઉપર પણ દર્શાવેલ છે, જે તમે વાંચન માટે પણ લખી શકો છો. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર પાંચ અ, રેખાંકિત શબ્દો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, કોઈ પણ ત્રણ, જેમના ગુણ છે ત્રણ. નંબર એક, અજયને પુસ્તક વાંચવું ખૂબ ગમે છે. તો અહીં અજય અને પુસ્તક નીચે રેખાંકિત શબ્દો આપેલા છે, તો અહીં જવાબ આવશે વ્યક્તિવાચક અને જાતિવાચક. નંબર બે, આપણે આપણા મિત્રની મદદ કરવી જોઈએ, તો જાતિવાચક અને ભાવવાચક. નંબર ત્રણ, ગામનું શિવ મંડળ હરિદ્વારથી ગંગાનું પવિત્ર જળ લાવ્યા, તો જવાબ આવશે બી, સમૂહવાચક અને દ્રવ્યવાચક. નંબર ચાર, પક્ષીઓનું ટોળું વાયરાની પાછળ પડ્યું, તો જવાબ આવશે ડી, સમૂહવાચક અને જાતિવાચક. નંબર પાંચ, અમદાવાદ ખૂબ જ મોટું શહેર છે, તો અમદાવાદ અને શહેર, તો જવાબ આવશે સી, વ્યક્તિવાચક અને જાતિવાચક. નંબર છ, મારા હાથે કાચનો ગ્લાસ તૂટી જતાં મમ્મીને ખૂબ જ ગુસ્સો આવ્યો, તો કાચ અને ગુસ્સો, તો દ્રવ્યવાચક અને ભાવવાચક. નંબર સાત, અરવિંદભાઈને આખું ગામ આદર આપે છે, તો જવાબ આવશે એ, વ્યક્તિવાચક અને ભાવવાચક. નંબર આઠ, રાજાએ ગાયકોના વૃંદને દૂધ પીવડાવ્યું, તો જવાબ આવશે બી, સમૂહવાચક અને દ્રવ્યવાચક. નંબર નવ, પુસ્તકની મિત્રતા વ્યક્તિને ઉત્તમ બનાવે છે, તો જવાબ આવશે સી, ભાવવાચક અને જાતિવાચક. પ્રશ્ન નંબર બ જોઈએ, પ્રશ્ન પાંચનો બ, નીચેના કોષ્ટકમાંથી નામ અને વિશેષણની યોગ્ય જોડ બનાવી તેના આધારે વાક્ય બનાવો, કોઈ પણ બે, જેમના ગુણ છે બે. અહીં કોષ્ટક છે, જોઈએ તેમના વાક્યો બનાવીએ. ચોમાસામાં ધરતી માતાએ જાણે લીલી સાડી પહેરી હોય તેવું લાગે છે. બીજું વાક્ય, છગનભાઈને કડક કોફી પીવાની ટેવ છે. ત્રીજું વાક્ય, આજ સવારથી વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. ચોથું વાક્ય, બગીચામાં સુંદર ફૂલો ખીલ્યા છે. પાંચ નંબરનું વાક્ય, અમારા વર્ગનો છોકરો ખૂબ જ હોશિયાર છે. અને છ નંબરનું વાક્ય, અમારા ગામની નિશાળ ખૂબ જ સ્વચ્છ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથેના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને ધોરણ છના ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો વિદ્યાર્થી મિત્રો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.